રાજકોટમાં ચારણીયા સમાજ દ્વારા અષાઢી બીજના દિવસે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજ્ય નાગબાઈ માની ચૌદ ફૂટ ઊંચી વિરાટ પ્રતિમા સાથે અષાઢી બીજની શોભાયાત્રા યોજાઈ હતી. ચારણીયા સમાજ દ્વારા છેલ્લા દસ વર્ષથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને રાજકોટના મુખ્ય માર્ગો પરથી શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રા બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં એક હજારથી વધુ લોકો જોડાશે અને શોભાયાત્રા સંપન્ન થયા બાદ માની આરતી કરાશે.
આઈ શ્રી નાગબાઈ ને બીજ મહોત્સવ આ અમે અગિયારમા વર્ષની અંદર સમસ્ત ચારણીયા સમાજ દ્વારા ઉજવવા જઈ રહ્યા છીએ. આઈ શ્રી નાગબાઈ માની અસીમ કૃપા રહી છે અમારા ઉપર અને આઈ શ્રી નાગબાઈ માનો આ બીજ મહોત્સવ પ્રાગટ્ય મહોત્સવને અમે બીજ મહોત્સવના રૂપે દર અષાઢી બીજના દિવસે અમે રાજકોટના કિશનપરા ચોક બાલભવન ગેટથી અમે સમસ્ત ચારણીયા સમાજ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન અને એમપીની અંદરથી ભેગા થઈ અને માતાજીનો હરખભેર આ ઉત્સવ ઉજવવા દર વર્ષે ઉજવીએ છીએ. આ છેલ્લા અગિયાર વર્ષથી અમે આ શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ. વિશેષતાની અંદર એવું છે કે આ વખતે સમસ્ત ચારણીયા સમાજના વધારેમાં વધારે બોડા લોકો સમસ્ત ચારણીયા સમાજનો ચારણીયા પોશાક છે એ પહેરી અને આમાં જોડાણા છે, ભૂલકાઓ પણ જોડાણા છે. અને ખાસ તો જે બાર તારીખે જે આ પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ એનો સમસ્ત ચારણીયા સમાજ શોકમગ્ન છે અને બે મિનિટ અમે મૌન પાડ્યું ત્યાર પછી જ આ પ્રસ્થાન અમે ચાલુ કર્યું છે. હા, પ્રતિમા આપણે ચૌદ ફૂટની આ પ્રતિમા છે ફણીધર શેષનાગ સાથે અને માતાજી છે આ નગર ચર્ચા કરવા માટે નીકળ્યા છે, એટલે રાજકોટના અને દુનિયાના બધા જ લોકોના દુઃખ દૂર થઈ જાય એવી ભગવતી નાગબાઈ માને પ્રાર્થના. શોભાયાત્રા છે એ સમાપ્ત થયા પછી અહીંયા જ આપણે મહાપ્રસાદનું આયોજન કરેલું છે, એટલે બધા જ ચારણીયા સમાજના લોકો અહીંયા મહાપ્રસાદનું આયોજન કરેલું છે, ત્યાં ભોજન પ્રસાદ લેશે, ત્યાર પછી બધા અહીંયા પૂર્ણાહુતિ થશે. આમાં ઓછામાં ઓછા હજારથી પંદરસો લોકો સ્વયંભૂ જોડાવાના છે. જય નાગબાઈ.